છે. વધુ એક બહાનું તમે સાંભળો. વિનોદભાઈના સાથી તો એવું કહી રહ્યા છે કે તેમની તબિયત ખરાબ છે એટલે તેઓ આવ્યા જ નથી. સવાલ એ છે કે આખરે વિનોદભાઈ ગેરહાજર કેમ છે? કોણે આપેલું કારણ સાચું છે? કેમ કે અલગ અલગ કારણો સામે આવી રહ્યા છે. એટલું જ નહીં, રજાપત્રકમાં સૌથી વધુ હાફ ડે અને રજા પણ વિનોદભાઈના નામની છે એ વાત પણ સામે આવી છે. આજ સાબિત કરે છે કે સરકારી શાળાઓમાં ગોબાચારી અને લાલિયાવાડી કઈ હદે છે. જ્યારે Zee ચોવીસ કલાક લાઈવ રિયાલિટી ચેક કરવા માટે પહોંચે છે તો સૌ કોઈ હક્કા બક્કા રહી જાય છે, જવાબ આપતા અચકાય છે, તેમના માથા પર પરસેવો સ્પષ્ટપણે દેખાય છે. આ ઉઠાવમાં તમામ શિક્ષકોને આચાર્ય પણ દેખાય છે. Zee ચોવીસ કલાકના જવાબનો સવાલનો જવાબ આપવો પણ કઈ રીતે તેમને ભારે પડી રહ્યો છે કે બહાના પણ એક બે નહીં ત્રણથી ચાર જેટલા સામે આવે છે.
હાફ રજા મૂકવામાં આવી છે. આ કેવી રીતે ફોર્મ ભરી ગયા? અચાનક અમે આવ્યા પછી ફોર્મ ભરાયું છે. તમે તાજા, તમે શિક્ષક છો? આ તાજા અક્ષર છે કે નથી? છે કે નથી? છે કે નથી? ખાલી એટલું મને કહો, તાજા અક્ષર છે કે નથી?
એ તો મરણ ચાલે બાજુ બાજુ
હવે અહીંયા ધાર્મિક પ્રસંગ લખે છે. ફોર્મ ક્યારે ભરવામાં આવ્યું? છે કે કાલે ભરીને ગયેલા. મારી વાત સાંભળો, મને કહે છે કે કાલે ભરીને ગયેલા.
કઈ નહીં, હવે તો
મૃત્યુ ક્યારે થયું? એ કે રાતે થયું.
કઈ નહીં.
પછી એમ કે એના શિક્ષક એ બાબા પછી કે કે શિક્ષક, મારી વાત સાંભળો, એના મારી વાત સાંભળો, એનો જે શિક્ષક છે એ ફોર્મ ભરીને ગયો, સહી કોની કરી?
તો ખોટું કારણ ખાલી એમના ધાર્મિક ધાર્મિક કામ લખાય.
હવે કાલ ઉઠીને આચાર્ય સાહેબ જતા રહે, હું ફોર્મ ભરી દઉં.
ના, અમે ખોટું નથી કરતા, નથી જ કરતા સર, નથી કરતા,
મારી વાત સાંભળો, આચાર્ય સાહેબ, હા,
જો એમનામાં ધાર્મિક કામ લખાઈ ગયું, ભૂલથી લખાઈ ગયું હશે, સર માની લે.
કોનાથી લખાયું?
નથી કરતા,
જે જેને ભર્યું હોય ફોર્મ એના
હા, ચાલો, ધાર્મિક કામ.
અમે નથી કરતા સર.
હવે તમે કાલે રજા પર છો.
આવું.
હા હા, કઈ વાંધો. તમે કાલે હું એમને ફોર્મ ભરી જાઉં છું. તમારું નામ શું?
હનુમાન
હનુમાનજી કાલે રજા પર છે અને હું હનુમાનજીની સહી કરી દઉં, યોગ્ય છે?
તું ધાર્મિક કામ सांगितलं
હા, એટલે તબિયત એટલે મારે થોડું લેટ થશે એટલે અરજી
મૃત્યુ झालाय.
હવે આ તબિયતનું કહે છે, તમે મૃત્યુ કહો છો.
ના ના સાહેબ, હું દસ વાગે આવીશ પણ એના માટે
ચાલો હવે એનામાં તમે હવે એનામાં ખોટું કઈ નથી. તમે જો
અમે મારી વાત સાંભળો, આ ભાઈ મૃત્યુ કીધું, તબિયત ખરાબ કીધું, આ ભાઈ મૃત્યુ કહે છે, અહીંયા ધાર્મિક કહે છે, કયું સાચું માનવું? આ ભાઈ પોતે વિનોદભાઈ તમે તો પછી એ આવીને શું
ના, એ તો રજા પર જ છે ને, એની જ તો વાત છે સર.
એ પાર્ટ
બોલ્યા? એ આવીને શું બોલ્યા કે એમની તબિયત ખરાબ છે.
આ તો
આ ભાઈ કહે છે મરણ થયેલું છે, આ બોલે છે કે ધાર્મિક કામ માટે. કયું સાચું માનવું?
અમે રજા મૂકેલી પણ
રામ રાજ્ય પ્રજા. વિનોદભાઈના નામની અહીંયા સહી થઈ જાય છે,
ના તો સાહેબ અરજી અમારી
વિનોદભાઈના નામની. એવો મારી વાત સાંભળો, તમે કે ઓનલાઈન હજી એમને એવું કીધું અગિયાર વાગ્યા પછી અમે હાજરી પૂરશું, અગિયાર વાગ્યા સુધી.
નહીં, અગિયાર વાગ્યા સુધી સર.
પેલા સાહેબ આખો દિવસ છે એવી રીતે બતાવી દીધું હોય, અમને શું ખબર પડે?
સો ટકા માની
આ રેકોર્ડ માનો છો?
ના માને ને, રેકોર્ડ જ.
આ અહીંયા વિનોદભાઈના નામની સહી થાય છે, કેટલી યોગ્ય? જેને પણ બનાવ્યું હોય એ ભૂલી ગયો કે અમને મરણ કીધું છે. આવો તમને કહી દઉં, આ અત્યારે ભરાયેલું છે. આ આ તાજા અક્ષર છે કે નહીં?
રિપોર્ટ તો આવે તો જ લખી દઈશું સર. આજે જ લખાયો ને સર, આજે જ લખાયો સવારે.
સવારે.
ચાણક્યએ કહેલું છે કે શિક્ષક કોઈ દિવસ સામાન્ય નથી હોતું, પ્રલય અને નિર્માણ તેના ખોળામાં રમે છે. એટલે કે શિક્ષક એ હદે સક્ષમ છે કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડી પણ શકે છે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડી પણ શકે છે. પણ અત્યારે હાલ જે પ્રકારે શિક્ષકોની લાલિયાવાડી સામે આવી રહી છે તે આખરે કઈ રીતે આપણા વિદ્યાર્થીનું ભવિષ્ય સારી રીતે ઘડશે તેને લઈને સવાલ ઉઠે, કેમ કે શિક્ષકમાંથી જ વિદ્યાર્થી સદાચાર શિષ્ટાચાર શીખતો હોય છે. આપણે જોઈશું આખરે કયા પ્રકારે સવાલ ઉઠી રહ્યા છે, કેમ કે Zee ચોવીસ કલાક જ્યારે લાઈવ રેડ પાડી રહ્યું છે, જે હકીકત સામે આવી રહી છે તે ખરેખર પૂરા ગુજરાતમાં દુર્ભાગ્યવશ કહી શકાય. એકના બદલે બીજા શિક્ષક કઈ રીતે અહીંયા જે ગેરહાજરી પત્રક છે તે ભરી રહ્યા છે. ગેરહાજરી ફોર્મમાં શું ખોટું કારણ દર્શાવવામાં આવ્યું છે? કેમ કે જ્યારે પૂછવા જઈએ છે ત્યારે કંઈક અલગ કારણ સામે આવી રહ્યું છે. એક શિક્ષકને આટલી બધી રજાઓ કેવી રીતે આપવામાં આવે છે? આવા શિક્ષકો સામે ક્યારે કોઈ પગલાં ભરવામાં આવશે? આ સૌથી મોટો સવાલ છે, કેમ કે જ્યારે એક કેરી બગડેલી હોય છે તે આસપાસની બધી કેરીઓને બગાડે છે અને આ બગડેલી કેરીઓ ઘણી વધારે પ્રમાણમાં સામે આવી રહી છે. એકના બદલે બીજા શિક્ષકે કેમ ગેરહાજરી ફોર્મ ભર્યું અને તે ત્યાંના આચાર્યને ખબર પણ નથી. ગેરહાજરી ફોર્મમાં શું ખોટું કારણ દર્શાવવામાં આવ્યું છે તે સુરતના કિસ્સા પરથી સવાલ ઉઠે છે. એક શિક્ષક ગેરહાજર છે પણ ત્રણ કારણ કેમ આપવામાં આવી રહ્યા છે? શું આ તમામ કારણો ખોટા છે? આવા શિક્ષકો સામે ક્યારે કોઈ પગલાં લેવામાં આવશે તે સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. અને આજ આપણી સાથે વાત કરવા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયા જોડાઈ ગયા છે. તેમની પાસે જઈશું અને જાણીશું કે આ પ્રકારના કિસ્સાઓમાં આ પ્રકારના કિસ્સાઓ શું તેમની સામે આવ્યા છે ખરા? રાજેન્દ્ર.